અને આજ ભાઈ બહેનો ખટરા પહેલી વખત હાકી નાખ્યો છે, કેમ કે મોટી લેલન છે. જુઓ તમે, જો આવી આપણી ગાડી બનાવી છે. હાલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. વાગી જશે સવારના 10 અને આપણે જાગી શિરાવીને કમ્પ્લીટ થઈ ગયા હતા અને ગાડી પણ ધોઈ નાખી અને ગાડીમાં લાઇટ શણગારવાની હતી, લાઇટ એ શણગારી દીધી અને ગાડી બાડી ધોઈ નવા જેવી કરી નાખી છે. પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો કાંઈ નહીં, આપણે જવાનું છે પછી પાલીતાણા.
મમ્મા
તો પછી પાલીતાણા આપણે શું કરવી એ તમને દેખાડશું અને કંઈક નવીન હોય તો તમને નવીન બતાવશું. તો ચાલો અમારા વિડીયોમાં બન્યા રહેજો. જમીને જવાનું છે આપણે પાલીતાણા, તો હાલો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો ફાઇનલી આપણે બપોર થઈ ગયા હતા, 12 વાગી ગયા છે, 12:30. અને આપણે રંધાઈ ગયું છે એટલે જમવા બેસી ગયા હતા.
જવો મેં
થોડીક આપણે જમવા બેસી ગયા હતા. ડુંગળી બટાકાની ઓલા ડુંગળી ટમેટા મરચાંની ગ્રેવી છે મસ્તીની, ભાખરી બનાવી છે, પાપડ તળ્યા છે અને સાઈઝ છે. હાલો તમે બધા જમવા, એટલે આપણે જમી લેવી, જમીને જવું છે પાલીતાણા.
અને હું છું
તો પછી મળીએ. ને અમારા વિવાન છે.
જો હું મેં પેલું આ છે ને મારા જાગુ પી લેવા છે. હું તમને નહીં દઉં, હું તમને નહીં બતાવ્યું.
કાંઈ નહીં, ચાલો તો જમી લેવી અને પછી મળીએ. તો ચાલો જમવા બધાએ. ચાલો તો આપણે જવાનું છે પાલીતાણા અને ગાડી બાડી ચાલુ કરી નાખી છે, કેમ કે બહુ સવારમાં પાલીતાણા જવાનું હતું એટલે સવારે કાંઈ ફોન આવ્યો નહોતો, અત્યારમાં ફોન આવ્યો છે એટલે પાલીતાણા જવા જમીન બમીન કમ્પ્લીટ થઈ નીકળી જશે અને ગાડી બાડી સાફ કરી નાખીએ. તો ચાલો પહેલાં ખાઈ લેવી આપણે માવો. તો ફાઇનલી દોસ્તો આપણે પાલીતાણા પૂગી ગયા હતા અને આપણે બાટલા નાખવાનું કામ ચાલુ થઈ ગયું હતું, કેમ કે જમીને તરત આપણે નીકળી ગયા હતા એટલે પાલીતાણા પૂગી ગયા હતા. અને અમારા શેઠ લોકો જો ઓલા કાચમાં દેખાય છે, પાછળ ઊભા છે, જુઓ તમે ખાલી નજારો જુઓ પાલીતાણાનો. તો કાંઈ નહીં, ચાલો આપણે આગળ જઈને મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે પાલીતાણા કામ પૂરું થઈ ગયું હતું અને જવાનું છે ફરવડી, પછી ત્યાંથી અમરેલી જવાનું છે, અમરેલી સાઈડ. એટલે હજે તો અમરેલીથી આપણે કદાચ આવશું એટલે 12 એક જેવું થઈ જશે. તો ચાલો હવે નીકળીએ આપણે ઘર તરફ જવા માટે અને પછી તમને મળીએ. હાલો તો નીકળીએ.
આપણે પછી ગાડી અંદર સીએનજી પુરાવાનું હતું, એટલે આપણે સીએનજી પંપે પૂગી ગયા હતા. પછી જો આપણી ગાડીમાં સીએનજી ચાલુ છે અત્યારે. પછી ચાલો તો સીએનજી પુરાવીને આ ભાઈબંધને માવો ખવડાવીને પછી આપણે જવા દઈએ આગળ, કેમ કે આપણે જવાનું છે અમરેલી. પછી ત્યાંથી અમે રોડે ચડ્યા એટલે સાંદા સૂર્યેશ દાદાનો લુક બહુ મસ્તીનો આવતો હતો. જુઓ તમે સુરજ દાદાનો લુક જુઓ, કેમ કે મસ્તનો, કેમ કે સંધ્યા ટાણું થવા આવ્યું હતું અને સુરજ દાદા મસ્તીના હતા. જુઓ તમે સુરજ દાદા ખાલી એક વખત તમે જુઓ, બહુ મસ્તનું લુક આવે છે. કાંઈ નહીં, હાલો તો પછી આપણે અહીંયાથી નીકળી ગયા ગારિયાધાર જવા માટે. ચાલો તો જવા દેવી ગારિયાધાર. હાલો મિત્રો, આજે આપણે પહેલી વખત ખટારો હાંક્યો છે, કોઈ દી હાંક્યો નથી. અને આજ ભાઈ બહેનો ખટારો પહેલી વખત હાંકી નાખ્યો છે. કેમ કે મોટી એવી લેલન છે. જુઓ તમે, જુઓ તમે ખટારો જુઓ, ખટારો હાંકવાની બહુ મજા આવે. જુઓ, કાંઈ નહીં, હાલો તો પછી આપણી ગાડી હાંકવી. કેમ કે મને ખટરો હાંકતા મને બહુ મજા આવી ગઈ. કાંઈ નહીં, હાલો પછી મળે. જો મિત્રો, આપણે હાંકી હતી ખટારો, આપણને ખટારો હાંકતા આવડી ગયો છે. જુઓ તમે, જુઓ તમે, હાલો આપણને આવડી ગયો હાંકતા. હવે ઉપાધિ નહીં. ચાલો દોસ્તો, તો હું તમને મારી ગાડીનું લુક દેખાવું. આપણે શણગાર એવો માર્યો છે, દેખ લો, એ ગાડી આપકી હે. જો જો તમે આપણી ગાડીનું ખાલી લુક જો, ગાડી કેવી લાગે છે કોમેન્ટમાં મને જરૂર કહી દેજો. જો આવી આપણી ગાડી બનાવી છે લશ્કરી. કેમ કે કાલે સાંજે બધી અમે આની જ મહેનત કરતા હતા કે આ લાઇટ ગોઠવવા માટે.
હજી આપણે છીએ અમરેલી, એમ કે હજી બિલ આપણે આવ્યું નથી, બિલ આવે પછી આપણે નીકળવાનું છે. તો ચાલો બિલ આવે એટલે આપણે નીકળીએ ઘર બાજુ જવા માટે. કાંઈ નહીં, ચાલો તો પછી મળીએ. અને વાલા હે દેખ લો તુમ. હા, ફાઇનલ દોસ્તો આપણી ગાડી ભરાઈ ગઈ છે અને બિલ આવી ગયું છે અને આપણે જવાનું છે ઘર બાજુ. તો ચાલો હવે ગાડી બાડી ચાલુ કરી નાખીએ આપણે. એમ કે વાગી જશે 8:45. અને તમે ખાલી આપણે લુક જો, મિસ્ટર દુજ્જા હે. ગાડીમાં કાંઈ ઘટતું હોય તો કઈ ગયો હવે. હાલો આપણે ઘર બાજુ નીકળીએ. હાલો તો હાલ કરી દીધી ગાડી.
તો ફાઇનલી દોસ્તો આપણે પછી પરવડી બાજુ હાલતા થઈ ગયા હતા ઘર બાજુ, કેમ કે વાગી ગયા હતા 10:30. અને તમે છે ને આ ચંદ્રનો લુક જુઓ, ચંદ્ર બહુ મસ્તીનો આવતો હતો. એમ કે ચંદ્રનું લુક ને સૂર્યનું લુક આજ મેં જોયું, મારું અરમાન ખુશ થઈ ગયું. તો ચાલો હવે આપણે જવા દેવી ઘર બાજુ, કેમ કે ઘરે પૂછશું કે આપણે 12 12:30 જેવું થઈ જશે. તો ચાલો જઈએ ઘર બાજુ.
ચાલો દોસ્તો, તો વાગી જશે રાતના 2 અને આપણે અમરેલીથી ઘરે આવી અને જમીને જ ઊભા થયા હતા. તો હવે વાગી જશે 2. તો કાંઈ નહીં, ચાલો હવે મળીએ આપણે નવા વિડીયોમાં. આ વિડીયોને અહીંયા આપણે એન્ડ આપી દેવી છે. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને બાપા સીતારામ. કાલે મળવી નવા વિડીયોમાં નવા વ્લોગની સાથે. તો કાંઈ નહીં, ચાલો બધાને ગુડ નાઇટ.